હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ આપણી ચેનલ SB Classમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 11 વિદ્યુતનો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં આપણે વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા, એનું સૂત્ર, એના એસઆઈ એકમ જોઈ લીધો. વિદ્યુત સ્થિતિમાનનો આપણે એનું વ્યાખ્યા, બરાબર, એનું સૂત્ર, એનો એસઆઈ એકમ જોઈ લીધો, બરાબર? અને અલગ અલગ સંજ્ઞાઓ જે પરિપથમાં વપરાતી હતી સંજ્ઞાઓ પણ આપણે જોઈ લીધી. હવે આપણે આપણા ચેપ્ટરને ધીરે ધીરે આગળ વધારીએ અને આપણા માટેનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આવી ગયો છે, બરાબર? અને એ ક્વેશ્ચન છે ઓહમનો નિયમ ચકાસો અથવા તો ઓહમનો નિયમ સમજાવો અથવા તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V અને વિદ્યુત પ્રવાહ I વચ્ચેનો સંબંધ મેળવો, બરાબર? આ નિયમ આપણા માટે કેવો છે? મોસ્ટ આઈએમપી નિયમ છે, બરાબર? ચાલો, એમાં એક તમને એક પ્રવૃત્તિ કરવાની કીધી, એટલે કે એક પદ્ધતિ છે, બરાબર? એ પદ્ધતિમાં શું કીધું છે એ જોઈ લે, બરાબર? અને એના ઉપરથી આપણે નિયમ તારવશો. હાલો ભાઈ, 0.5 મીટર લંબાઈનો નિક્રોમ તાર XY, એટલે કે નિક્રોમ તાર લેવાનો છે અહીંયાથી એક્સ થી વાય સુધીનો, બરાબર? ચલો, અહીંયા આ એક્સ થી લઈને આ આખે આખો તાર કેનો છે? તો કે નિક્રોમનો તાર એક્સ થી વાય સુધીનો લીધેલો છે. એમાં તારમાં એક એમીટર લગાડેલો, તો અહીંયા એમીટર લગાડેલો છે, એક વોલ્ટામીટર લગાડેલું હોવું પડે, એટલે કે જો અહીંયા વોલ્ટામીટર લગાડેલું છે. અને એક 1.5 ના ચાર વિદ્યુત કોષને જોડીને આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ તૈયાર કરો. એટલે કે ભાઈ 1.4 વોલ્ટના તમારે વિદ્યુત કોષ લેવાના છે, બરાબર? એ ચાર લેવાના છે. એમાં આપણે વારાફરતી એક એક કોષને જોડતા જઈશું અને એમાં પ્રવાહનું અને વોલ્ટનું માપન કરતા જઈશું, બરાબર? સૌથી પહેલા જો એક કોષ હોય તો અહીંયા તમને જો એની નિશાની બતાવેલી છે, બે કોષ હોય તો આવી રીતે, બરાબર? બધી નિશાની અહીંયા આપેલી છે, એમીટરની છે, વોલ્ટામીટરની છે, પ્લગ કળ એટલે કે કળની છે, સ્વિચની છે, બરાબર? એક્સ વાય શું છે? તો કે નિક્રોમ તાર છે. રેડી? હવે આમાં શું કે છે? તો કે સૌ પ્રથમ એક જ કોષનો ઉદ્ગમ તરીકે જોડો. સૌથી પહેલા અહીંયા આપણે એક જ કોષને જોડવાનો છે, બરાબર ને? એક જ વિદ્યુત કોષને જોડવાનો છે. ભાઈ એનો કેટલો વોલ્ટેજ છે? તો કે એનો વોલ્ટેજ છે 1.5 વોલ્ટેજ છે, બરાબર ને? કેટલા વોલ્ટનો છે? તો કે 1.5 વોલ્ટનો છે. પછી એમાં વિદ્યુત પ્રવાહ અને એમીટરનું અવલોકન આઈ અને નિક્રોમના તારના બંને બે છેડા એક્સ અને વાય બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવત માટે વોલ્ટમીટરના વી માં કોઠામાં નોંધો, બરાબર? એટલે કે આના પછીનો આપણો કોઠો છે એમાં શું કરવા જવાનું છે કે એમાં નોંધવા જવાનું છે ભાઈ કેટલા એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ ખેંચો અને સોરી ઉત્પન્ન કર્યો અને કેટલું એમાંથી વોલ્ટ નીકળ્યો, બરાબર? એ નોંધવા જવાનું. પછી શું કીધું કે ભાઈ હવે એક કોષ જોડી લીધા એટલે એવી રીતે નોંધ કરવાની. પછી એના પરથી વારા ફરતી વારા એક બીજો કોષ જોડવાનો, બરાબર? એ 1.5 વોલ્ટનો એ પણ હશે, એટલે ટોટલ 3 વોલ્ટની બેટરી થઈ ગઈ, બરાબર? એમાં પછી તમારા વોલ્ટેજ માપવા જવાના અને પાછું શું એમ્પિયર માપવા જવાના, બરાબર?
એવી જ રીતે જો બે કોષોને પરિપથમાં જોડીને વિદ્યુત પ્રવાહનું એમીટર અને વિદ્યુત સ્થિતિમાનના તફાવત માટે વોલ્ટમીટરનું અવલોકન પહેલાની જેમ જ નોંધો અને કોઠામાં લખો. બરાબર? એવી જ રીતે 3 અને 4 વિદ્યુત કોષને વારાફરતી આવી રીતે તમારે જોડવાના અને પ્રયોગનું પુનરાવર્તન કરતું રહેવાનું. બરાબર? આના પરથી V અને I ની પ્રત્યેક જોડ માટે V અને I નો ગુણોત્તર ગણો, એટલે કે V upon I. બરાબર? આનો બેનો ગુણોત્તર જોવાનો છે, ગુણોત્તર ગણવાનો છે. રેડી? જો આગળ જો આ એમાં કોઠામાં સૌથી પેલા પરિપથમાં જ્યારે તમે એક જ કોષને જોડ્યો હતો અને ઈ બે છેડા વચ્ચે કેટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હતો? તો કે 1.5. બરાબર? આપણે એવડી જ બેટરી લીધી હતી. તો નિક્રોમ તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહનું માપન કેટલું થયું? તો કે 0.1 નું માપન થયું. કેટલું માપન થયું? તો કે 0.1. બરાબર? એટલા એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થયો. બરાબર? અને આપણે ભાઈ આનો V upon I નો ગુણોત્તર એ મેળવવાનો કીધો હતો. હાલો, V upon I એટલે કે વોલ્ટેજ કેટલા હતા? તો કે 1.5, છેદમાં કેટલા છે ભાઈ? 0.1. રેડી ને? 0.1. આમ જોવા જાવ તો બે માંથી એક એક આંકડા પછી પોઈન્ટ છે એટલે કાઢી નાખો તો 15 ના છેદમાં 1 વધે એટલે ભાઈ જવાબ શું આવે? તો કે 15 આવે છે. બરાબર? એટલે V upon I નો ગુણોત્તર કેટલો આવે છે? 15 આવે છે. એવી જ રીતે જ્યારે મેં બે કોષો લીધા, બે વિદ્યુત કોષો લીધા, ત્યારે ભાઈ વોલ્ટેજ કેટલો થઈ ગયો? ભાઈ વોલ્ટેજ થઈ ગયો 3. બરાબર? અને એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો થઈ ગયો? 0.2. એટલે કે ભાઈ આમાં જેટલું વધાર્યું એટલે કે આમાં વધ્યું. બરાબર ને? ભાઈ આ V upon I નો ગુણોત્તર તો કેવો રહે છે? અચળ જ રહે છે. રેડી? એટલે V upon I નો ગુણોત્તરમાં 15 જ આવે છે. એવી જ રીતે ત્રીજો વિદ્યુત કોષ જોડ્યો એટલે પાછું 1.5 વોલ્ટની મેં બેટરી એમાં જોડી. 1.5 વોલ્ટની મેં બેટરી જોડી એટલે શું થયું? તો કે એમાંથી વિદ્યુત પ્રવાહ વહેતો. કેટલો વહેતો? તો કે 0.1 જેટલો વહેતો. બરાબર? એટલે અહીંયા 0.3 જેટલો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થયો. બરાબર? અને V upon I નો ગુણોત્તર પણ તમને કેટલો મળે છે? તો કે 15 જ મળે છે. એ કેવો રહે છે? તો કે ઈ અચળ જ રહે છે. બરાબર? એનો મતલબ કે V upon I નો ગુણોત્તર અચળ રહે છે. હાલો આગળ, વિદ્યુત કોષો કેટલા લીધા? હવે મેં 4 લીધા. બરાબર? એટલે પાછું 1.5 ઉમેરો ભાઈ, તો 1.5 ઉમેરો તો કેટલો થઈ જશે? તો કે 6 વોલ્ટની બેટરી થઈ જાય. બરાબર? તો એમાંથી વિદ્યુત પ્રવાહ કેટલો ઉત્પન્ન થયો? તો કે 0.4. બરાબર? અને V upon I નો ગુણોત્તર કેવો રહે છે? તો કે અચળ જ રહે છે, એ બદલાતો નથી. બરાબર? આના ઉપરથી એક આપણે આલેખ દોર્યો છે. કેનો કેનો આલેખ દોર્યો છે? તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વર્સિસ વિદ્યુત પ્રવાહ. બરાબર? એટલે કે V versus I નો મેં આલેખ દોર્યો તો ઈ આલેખ મને કેવો મળે છે? તો કે ઈ આલેખ મને કેવો મળે છે? પેલા સુરેખ આલેખ મળે છે. કેવો આલેખ મળે છે? સુરેખ આલેખ મળે છે. જો અહીંયા તમને એ બધું જ આપી દીધેલું છે. બરાબર? V upon I નો આલેખ અથવા તો I versus V નો આલેખ મેં દોર્યો. હાલો, અવલોકન જોવો જોઈએ. અવલોકન શું કહે છે? તો કે V વધારતા એટલે ભાઈ બેટરીમાં વોલ્ટેજ વધારતા, બેટરીની સંખ્યા વધારતા આઈ રેખીય રીતે વધે છે, એટલે કે ક્રમશઃ વધે છે, એક જ રેખામાં સીધી રીતે ક્રમશઃ વધતી જાય છે. એનો મતલબ એમ થાય કે આઈ ચલે છે વી, એટલે કે આઈ ચલે છે વી. એનો મતલબ શું થાય ભાઈ? વોલ્ટેજ વધારો છો તો ઓટોમેટિક વિદ્યુત પ્રવાહ પણ વધે છે. એનો મતલબ એવો કાઢી શકો કે ભાઈ વિદ્યુત પ્રવાહ જો વધતો હોય તો વોલ્ટેજ પણ વધતો હોય, બરાબર? એટલે લખ્યું છે આઈ ચલે છે વી, અને વી અપોન આઈ નો ગુણોત્તર લગભગ કેવો રહે છે? સમાન રહે છે. આપણે જોયું પેલા આમાં બધામાં વી અપોન આઈ નો ગુણોત્તર કેવો રહે છે? પેલા વી અપોન આઈ નો ગુણોત્તર અચળ રહે છે, બરાબર? એટલે કે સમાન જ રહે છે. હવે વી વર્સેસ આઈ નો આલેખ સુરેખ મળે છે. કેવો મળે છે? પેલા સુરેખ મળે છે. અહીંયા તમે જોયું, રેડી? હા, અને ઉદ્ગમ બિંદુ ઓ પાસેથી તે પસાર થાય છે. ઉદ્ગમ બિંદુ ઓ પાસેથી તે પસાર થાય છે, બરોબર? આના ઉપરથી આપણે શું નિર્ણય કાઢી શકીએ? તો કે વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ, એટલે કે વાહક તારમાંથી જે વહેતો વિદ્યુત પ્રવાહ, એ વિદ્યુત પ્રવાહ તેના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે. વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ, વિદ્યુત પ્રવાહ વહે છે એ કોના સમપ્રમાણમાં હોય? તો કે બે છેડા વચ્ચે રહેલા વિદ્યુત સ્થિતિમાનના સમપ્રમાણમાં હોય. એટલે કે આઈ સમપ્રમાણમાં છે કોને? વી ને, બરાબર? વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે કોણ? તો કે વિદ્યુત પ્રવાહ, બરાબર? એટલે અહીં આપ્યું છે આઈ ચલે છે વી. અને આપેલ કિસ્સામાં વી અપોન આઈ નો ગુણોત્તર કેવો રહે છે? આપેલ કિસ્સામાં વી અપોન આઈ નો ગુણોત્તર અચળ રહે છે, બરાબર? આ ઓહમનો નિયમ હતો, સાવ એવો સિમ્પલ નિયમ છે, બરાબર? એક જ વસ્તુ સમજાવે છે, જેમ જેમ તમે બેટરીના વોલ્ટેજ વધારતા જાવ છો તેમ તેમ એમાં વિદ્યુત પ્રવાહ પણ વધતો જાય છે. અને વી અપોન આઈ નો ગુણોત્તર કેવો રહે છે? વી અપોન આઈ નો ગુણોત્તર અચળ રહે છે, બરાબર? આ નિયમ ઉપરથી હવે આપણે સૂત્ર ઉપર જઈએ, બરાબર? જો આગળ ચાલો, ઓહમનો નિયમ લખો, એટલે કે ભાઈ ઓહમનો નિયમ લખવાનો છે અને અવરોધના એસઆઈ એકમ વ્યાખ્યાયિત કરવા કઈ રીતે ઉપયોગી છે તે સમજાવો. હાલો, એમાં ઓહમનો નિયમ, બરાબર? ઓહમનો નિયમ શું કહે છે? તો કે અચળ તાપમાને, ભાઈ તમારે તાપમાન કેવું રાખવાનું? અચળ રાખવાનું. એટલે કે 30 ડિગ્રી રાખ્યું હોય તો એ 30 ડિગ્રી જ અવલોકન બધાય કરવાના. 35 ડિગ્રી તાપમાન રાખ્યું હોય તો 35 ડિગ્રી છે તમારે બધાય તાપમાનને અવલોકન કરવાના. એટલે કે અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ, અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ એ વાહક તારના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના સમપ્રમાણમાં હોય છે. કેવા હોય છે? સમપ્રમાણમાં હોય છે, બરાબર? આપણે વ્યાખ્યામાં હે ને અહીંયા તારના બે છેડા વચ્ચે ઈ કાઢી નાખશો. આપણે આવી રીતે લખવાનું, અચળ તાપમાને, અચળ તાપમાને વાહક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ. અચળ તાપમાને વાહક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેના સમપ્રમાણમાં હોય? વિદ્યુત સ્થિતિમાનના, વિદ્યુત સ્થિતિમાનના સમપ્રમાણમાં હોય છે. બરાબર? આપણે આવડી આ વ્યાખ્યા યાદ રાખવાની. બરાબર? અચળ તાપમાને વાહક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કોના સમપ્રમાણમાં હોય? વિદ્યુત સ્થિતિમાનના સમપ્રમાણમાં હોય છે. એટલે કે આઈ સમપ્રમાણમાં છે વી ને. એટલે કે જેવો વિદ્યુત પ્રવાહ વધશે એવો વોલ્ટેજ વધશે, અથવા તો એનાથી વિરુદ્ધ, જેવો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વધશે એવો વિદ્યુત પ્રવાહ વધશે. બરાબર? આ સૂત્ર ઉપરથી આ વ્યાખ્યા આપણે યાદ રાખી શકીએ. બરાબર? અચળ તાપમાને વાહક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ એ વિદ્યુત સ્થિતિમાનના સમપ્રમાણમાં હોય છે. બરાબર? આ હતો એની વ્યાખ્યા. બરાબર? રેડી? અથવા તો નિયમ કેવો હોય તો કહી શકો. ચાલો, વાહક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ અને બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી હોય તો ઓહમના નિયમ મુજબ આઈ ચલે છે વી. અહીં કૌંસમાં લખ્યું અચળ તાપમાને, અચળ એટલે કે પેલા ચોક્કસ તાપમાને. બરાબર? આ સંબંધ આ રીતે આ પ્રમાણે પણ લખી શકાય. વી ચલે છે આઈ માટે કે વી બરાબર અચળાંક અહીંયા કંઈક મૂકવો પડશે. એટલે કે વી બરાબર તમારે બરાબર મૂકવો હોય તો અહીંયા કંઈક અચળાંક મૂકવો પડશે. અચળાંક, બરાબર ને? આ અચળાંક મૂકવો પડશે. એનો મતલબ અચળાંકની જગ્યાએ આપણે આર મૂકશો. શું મૂકશો? આર. આર એટલે કોણ? તો કે આર એટલે અવરોધ. આર એટલે કોણ પેલા? અવરોધ. બરાબર? જો અહીંયા મૂક્યું છે વી અચળાંક. અચળાંક એટલે કોણ? તો કે આર. બરાબર? હાલો, તો અચળાંકની જગ્યાએ શું મૂકશો? વી ચલે છે આઈ, આવું લખી. તો આ સમપ્રમાણની નિશાની દૂર કરવા માટે આપણે શું મૂકવું પડશે? અચળાંક કંઈક મૂકવો પડશે. તો વી બરાબર અહીંયા આ એમ નામ રાખશો અને એની જગ્યાએ શું મૂકશો? આર. આર શું છે? અચળાંક છે. પણ આર એટલે શું થાય? એનો મતલબ અવરોધ. શું થાય? અવરોધ. બરાબર ને? અવરોધ. ચાલો, રેડી? હવે વી અપોન આઈ, બરાબર ને? વી અપોન આઈ બરાબર શું છે? આર. વી આઈ વાની બાજુ બરાબર એની બાજુ લઈ લો, ક્યાં વહી આવે? આઈ છેદમાં વહી આવે કે ન આવે? તો વી અપોન આઈ એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છેદમાં વિદ્યુત પ્રવાહ, એટલે શું મળશે તમને?
અવરોધ મળશે, અવરોધ મળશે. અને અવરોધ કેવો હોય? તો કે અચળ હોય છે, બરાબર ને? ઈ જ તાપમાનની વાત કરી છે ને ઈ જ તારની વાત કરી છે, ત્યારે અવરોધ કેવો હોય છે? તો કે અવરોધ કેવો હોય છે? અચળ હોય છે, બરાબર ને? આપણે કોઠામાં જોઈ ગયા, જુઓ V upon I, V upon I બરાબર શું થાય? હવે યાદ રાખજો, V upon I બરાબર શું થાય? R. R કેવો હોય છે? હંમેશા અચળ હોય છે. ભલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય તો પણ તાપમાન કેવું છે? તાપમાન અચળ છે, બરાબર? તાર પણ કેવો છે? તો કે તાર ઈ જ તાર છે, નિક્રોમનો તાર, બીજો એક તાર પણ બદલાયો નથી, એટલે અવરોધ કેવો રહેશે? પેલા બધાયમાં અચળ રહેશે. ચલો ક્લિયર? હાલો અહીંયા જુઓ તમે ભાઈ, અહીંયા અચળાંક મૂક્યો એટલે એક નવું સૂત્ર આવી ગયું, V બરાબર IR, V બરાબર IR, બરાબર? આ સૂત્ર આપણા માટે IMP સૂત્ર છે. કેવું સૂત્ર છે પેલા? IMP સૂત્ર છે. V બરાબર IR, V બરાબર IR. ચલો રેડી? આ અવરોધનું સૂત્ર આના ઉપરથી તમને દાખલા પૂછવા હોય તો પૂછી શકે, અવરોધ ગણવાના દાખલા પૂછી શકે, ભાઈ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગણવાના દાખલા પૂછી શકે, અથવા તો વિદ્યુત પ્રવાહ ગણવાના દાખલા પણ પૂછી શકે, બરાબર? કયા સૂત્ર પરથી? V બરાબર IR, જે પૂછ્યું એને કરતા બનાવી નાખવાનો હળવેક દઈ. રેડી? ચાલો, સમીકરણ 1 માં આપેલા ધાતુના તાર માટે અચળ તાપમાન એ એક અચળાંક છે જે તારનો શું કહેવામાં આવે છે? અવરોધ કહેવામાં આવે છે. અવરોધ એ વાહકતાનો એવો ગુણધર્મ છે કે તેના કારણે વાહકમાંથી વહેતા વિદ્યુત ભારના વહનનો વિરોધ કરે છે. આ અવરોધ શું કરશે? તો કે આ તારમાંથી કોઈ એક આવી રીતે આમ ઇલેક્ટ્રોન હાઈલા જતા હશે ને, આમ હાઈલા જતા હશે ને, એટલે કે વિદ્યુત ભાર આમ જાતો હશે ને, આ અવરોધ એમાં ખાડા પાડશે, આમ ખાડા પાડશે, બરાબર? એટલે કે બહુ ઇલેક્ટ્રોનને જવા નહીં દે, અવરોધ ઉત્પન્ન કરશે. રેડી? શું ઉત્પન્ન કરશે? અવરોધ ઉત્પન્ન કરશે અને વિદ્યુત ભારના વહનનો વિરોધ કરશે. આમ જાય છે ને એવું આમ નથી ગમતું, સમજાણું? સિમ્પલ ભાષામાં આને અહીંયાથી જવા નથી દેવો, અવરોધ ઉત્પન્ન કરે છે, વિરોધ કરે છે, તું અહીંથી નીકળમાં. તોય આની પાસે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બહુ જ છે, એટલે શું કરે? ધક્કો મારી નીકળી ગઈ છે, બરાબર? ધક્કો મારીને નીકળી ગઈ છે. હવે લાકડામાં કોઈ એમ કે મારે વિદ્યુત પ્રવાહ પસાર કરવો છે તો નહીં થાય, કા? કારણ કે એમાં અવરોધ જ ઘણો બધો છે. અવરોધ ઘણો બધો હોય એટલે શું થાય? તો કે વિદ્યુત પ્રવાહ પસાર થાય જ નહીં. લોખંડમાં આરામથી થઈ ગઈ છે. રેડી ને? જો આગળ ચલો, અવરોધનો એસઆઈ એકમ ઓહમ છે. અવરોધનો એસઆઈ એકમ શું છે? ઓહમ. અને એને ગ્રીક સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે અને એની ગ્રીક સંજ્ઞા આવી કંઈક છે ભઈલા, આવી કંઈક છે. આ ગ્રીક સંજ્ઞાને કહેવાય ઓમેગા. શું કહેવાય? ઓમેગા. શું કહેવાય ભઈલા? ઓમેગા. અવરોધનો એકમ પૂછે તો ઓહમ. અવરોધનો એકમ પૂછે એસઆઈ એકમ તો શું છે? ઓહમ છે. પણ એની શું પૂછે? સંજ્ઞા પૂછે તો શું કહેવાય? ઓમેગા. આવી રીતે નિશાની એને બતાવી દેવાની. ચલો રેડી?
ચલો, એના પછી હા, આર બરાબર વી ના છેદમાં આઈ, આ તો જોઈ લીધું, બરાબર, ઓહમના નિયમ અનુસાર. હવે અવરોધના એસઆઈ એકમની વ્યાખ્યા આપો. હવે ભાઈ અવરોધની પાછી વ્યાખ્યા આપવા જવાની. ચાલો, અવરોધની વ્યાખ્યા કેના ઉપરથી બનાવશો? એના સૂત્ર ઉપરથી. સૂત્ર શું હતું? તો કે V બરાબર IR હતું, બરાબર ને? એમાં આર ને કરતા બનાવો. વી ના છેદમાં કોણ આવે? આઈ બરાબર શું આવે? આર. રેડી? એટલે કે અહીંયા 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ અને 1 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. રેડી? હવે એની વ્યાખ્યા બનાવે. જો વાહક તારના બે છેડા વચ્ચે 1 વોલ્ટનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય અને 1 એમ્પિયર તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય તો તે અવરોધ કેટલો હોય? તો કે 1 ઓહમ અવરોધ હોય. કેટલા ઓહમ અવરોધ હોય? 1 ઓહમ અવરોધ હોય, બરાબર? 1 ઓહમ અવરોધ હોય. આ એની વ્યાખ્યા. જો વાહક તારના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલા વોલ્ટ હોય? તો કે 1 જ વોલ્ટ હોય. અહીંયા જો આપ્યું છે 1 વોલ્ટ હોય અને એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ 1 એમ્પિયર હોય. કેટલા એમ્પિયર હોય? 1 એમ્પિયર હોય તો તેનો અવરોધ કેટલા ઓહમ થયો કહેવાય? 1 ઓહમ થયો તેમ કહેવાય. ચલો, આ વસ્તુ થઈ ગઈ ક્લિયર પેલા, બરાબર? આ હતું આપણો ઓહમના નિયમ એક વખત તારવો અને એના ઉપરથી એનું સૂત્ર બનાવ્યું, બરાબર? આ સૂત્ર આપણા માટે કેવું છે? મોસ્ટ આઈએમપી છે, બરાબર? ઓહમનો નિયમ પણ યાદ રાખવાનો છે. આ નિયમ યાદ રાખજો આવી રીતે, બરાબર ને? અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે, એટલે કે આઈ ચલે છે વી, બરાબર? સમપ્રમાણતાની નિશાની દૂર કરવા માટે મારે અચળાંક મૂકવો પડશે અને ઈ અચળાંક કયો મૂકીશું? આર મૂકીશ. કયો મૂકીશ? આર. આર એટલે કોણ? તો કે અવરોધ. અવરોધનો એકમ પૂછે તો, અવરોધનો એકમ પૂછે તો ઓહમ, બરાબર? એની ગ્રીક સંજ્ઞા પૂછે તો ઓમેગા, બરાબર ને? અહીંયા જો સંજ્ઞા રે ઓમેગા. ચાલો, રેડી? અને અવરોધની વ્યાખ્યા પૂછે તો આ રહ્યો પહેલા, તો કે જો વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 1 વોલ્ટ હોય અને એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ 1 એમ્પિયર હોય તો તેમાં એક વાહકમાં 1 ઓહમ અવરોધ છે તેમ કહેવાય, બરાબર? આ એની વ્યાખ્યા હતી. ચલો, ક્લિયર થઈ ગયું પેલા આટલું બધા જ ને, બરાબર? રેડી? તો અહીંયા સુધી આપણે આજનો લેક્ચર રાખીએ. મળીએ હવે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?